હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે હેલ્ધી અને ટેસ્ટી એવો ટિક્કી ચાટ. જો આ રીતનો ટિક્કી ચાટ તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. આ એક જ ટિક્કી ચાટમાં તમને ફાઇબર, પ્રોટીન અને વિટામિન બી ટ્વેલ્વ બધું જ મળી રહેશે. તો આ ચાટ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેના માટે આપણે એક વાટકી જેટલા ફણગાવેલા મગ લીધા છે. મગને આપણે આઠથી દસ કલાક માટે પલાળી રાખ્યા હતા અને પછી આપણે આખી રાત માટે તેને ફણગાવવા માટે રાખી મૂક્યા હતા. તમે જોઈ શકો છો કે આપણા એકદમ છૂટા છૂટા અને સરસ ફણગાવેલા મગ તૈયાર થઈ ગયા છે. એક એક દાણો એકદમ સરસ છૂટો છૂટો બન્યો છે, સહેજે ચીકણા નથી થયા. તો આજે આપણે આ ફણગાવેલા મગનો ઉપયોગ કરીને આપણે ટિક્કી બનાવવાના છીએ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેમાં આપણે ફણગાવેલા એક વાટકી જેટલા મગ એડ કરી દેવાના છે. હવે આપણે તેમાં ધાણા એડ કરીશું. પછી આપણે તેને વધારે વિટામિન સી ભરપૂર બનાવવા માટે એક વાટકી જેટલું પનીર એડ કરવાનું છે. હવે આપણે તેમાં બે નાના મરચાં કટ કરીને એડ કરીશું. અડધી ઇંચ જેટલા આદુના ટુકડાને ઝીણા ટુકડામાં કટ કરી લીધા છે. ત્રણથી ચાર લસણની કળી, બધું જ આપણે તેમાં એડ કરી દેવાનું છે. એક ચમચી આપણે આખું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને સરસ રીતે આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો તમારે ગ્રાઇન્ડ ન થાય બરાબર તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. જો આ રીતનું અધકચરું આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આપણે તેને એક મોટા બાઉલમાં કાઢી લેશું. બધું જ મિશ્રણ આપણે એક મોટા બાઉલમાં કાઢી લેવાનું છે. મેં આ ગ્રાઇન્ડ કરતી વખતે બે ચમચી જેટલું પાણી એડ કર્યું હતું. જો આપણે બધું જ મિશ્રણ કાઢી લીધું છે. હવે આપણે તેમાં બાઇન્ડિંગ માટે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. અત્યારે આપણે બે ચમચી જેટલો લોટ એડ કરીશું. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને આપણે મીઠું એડ કર્યું હતું ગ્રાઇન્ડ કરતી વખતે, એટલે અત્યારે અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો જોઈ શકો છો કે થોડું મિશ્રણ ઢીલું લાગે છે. હવે આપણે તેમાં હજી બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. જો તમને મિશ્રણ ઢીલું લાગતું હોય તો તમે ચણાનો લોટ વધુ એડ કરી શકો છો, પણ આપણું મિશ્રણ સરસ બાઇન્ડિંગ થઈ ગયું છે અને એકદમ પરફેક્ટ થઈ ગયું છે. જો હવે આપણે થોડો તેલવાળો હાથ કરી લેવાનું છે અને થોડું થોડું પોર્શન લઈને આવી રીતે ગોળ કરીને આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. જો સરસ મજાની આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ ટીકી બનાવી લેવાની છે. જો આવી રીતે થોડું થોડું પોર્શન લેતા જવાનું છે. તેલવાળો હાથ કર્યો છે એટલે સેજે ચોટશે પણ નહીં અને સરસ મજાની બધી જ ટીકી તૈયાર કરી લેશું. આટલા મિશ્રણમાંથી લગભગ પંદરથી સોળ જેટલી ટીકી તૈયાર થઈ છે.
આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને શેલો ફ્રાય કરવાના છીએ. તમે તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો. આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. પછી આપણે તેમાં એક એક ટીકી એડ કરતા જશું. જો આ રીતે ટીકીને એડ કરશું અને થોડું ફેરવીને આવી રીતે સાઈડ પર લેતા જશું. એવી રીતે આપણે જેટલી પેનમાં સમાય તેટલી બધી જ ટીકી તેમાં એડ કરી દેવાની છે. જો આપણે બધી જ ટીકી તેમાં એડ કરી દીધી છે. હવે એકદમ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને થવા દેવાની છે. એક બાજુ થઈ જાય એટલે આપણે તેને ટર્ન કરી લેવાની છે અને બીજી બાજુ પણ ક્રિસ્પી કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે એક બાજુ બધી ટીકી ટર્ન કરી લીધી છે. હવે બીજી બાજુ પણ થઈ જાય એટલે ફરી આપણે એને એકવાર ટર્ન કરી લેશું અને બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાની છે. બંને બાજુ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે ટીકી. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાની છે. આવી જ રીતે આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લેવાની છે. એક બેચ આપણો થઈ ગયો છે, તો એવી રીતે આપણે બીજી બીજા બેચમાં પણ જેટલી ટિક્કી બાકી હતી તે બધી જ આપણે સેલો ફ્રાય કરી લેશું. જો આપણી બધી જ ટિક્કી તૈયાર થઈ જશે. હવે આપણે તેનું સર્વિંગ કરવાનું છે. તેના માટે આપણે એક પ્લેટ લઈ લેશું, તેમાં આવી રીતે આપણે બે ટિક્કી રાખશું અને હવે આપણે તેના ઉપર ગળ્યું દહીં એડ કરવાનું છે. પછી આપણે તેના ઉપર ગ્રીન ચટણી એડ કરીશું. હવે આપણે તેના પર આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરવાની છે. આપણે સરસ મજાનો ચાટ તૈયાર છે. ઓછા તેલમાં ઝટપટ બની જાય છે. ઉપરથી આપણે મરી પાવડર સ્પ્રિંકલ કરીશું અને લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. આપણો ચાટ તૈયાર છે. જો આ રીતનો ચાટ ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ ટીકીને તમે દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો તમને રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ તેને શેર કરજો. જેને બી ટ્વેલ્વની કમી હોય તેને તો આ ટિક્કી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.